થાનગઢમાં ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી. મામલતદારની ટીમે મનડાસરમાં ગેરકાયદે માટી ખોદકામ પર દરોડો પાડ્યો. થાનગઢમાં ભૂમાફિયાઓ સામે તંત્રે કડક વલણ અપનાવ્યું છે. તાજેતરમાં મામલતદારની ટીમ પર થયેલા હુમલાની ઘટનાના પગલે એસડીએમ મકવાણા સાથે થાનગઢ મામલતદાર દ્વારા એક નહીં પરંતુ બે ટીમો બનાવી ભૂમાફિયાઓ સામે સઘન કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહી અંતર્ગત થાનગઢ તાલુકાના મનડાસર ગામે ધીરુભાઈ રત્નાભાઈ સારદિયાની સર્વે નંબર બસો ને બાસઠ માલિકી ધરાવતી જમીનમાં હિટાચી મશીન દ્વારા ગેરકાયદેસર રીતે માટીનું ખોદકામ થઈ રહ્યું હોવાનું બાતમી થાનગઢ મામલતદાર નિલેશ પટેલને મળી હતી. બાતમી મળતાની સાથે જ મામલતદારશ્રી પોતાની ટીમ સાથે તાત્કાલિક સ્થળ પર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન સ્થળ પરથી અંદાજે રૂપિયા ચાલીસ લાખની કિંમતનું હિટાચી મશીન મળી આવ્યું હતું. હિટાચી મશીનનો માલિક મસરૂભાઈ હીરાભાઈ ઘટના સ્થળે હાજર હોવાનું જાણવા મળ્યું હતું. પ્રાથમિક તપાસમાં જમીનમાં અંદાજે પચીસ ફૂટ જેટલું ઊંડું ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવ્યું હોવાનું ખુલ્યું છે. ગેરકાયદે ખનનના કારણે સરકારને મોટું આર્થિક નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હોવાનું જણાતા મામલતદારશ્રીએ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. આ સાથે બીજી ટીમ દ્વારા વીજળિયા વિસ્તારના ખરબા ખાતે દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી એક ટ્રેક્ટર અને મોટું જનરેટર ઝડપી લેવામાં આવ્યું હતું, જેની અંદાજિત કિંમત રૂપિયા સોળ લાખ હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર મામલે ખાણ અને ખનિજ વિભાગને જાણ કરવામાં આવી છે. ખાણ ખનિજ વિભાગ દ્વારા સ્થળ પર માપણી કરીને ગેરકાયદે ખોદકામની માત્રા અને તેનું મૂલ્યાંકન કરવામાં આવશે. ત્યારબાદ નિયમ મુજબ જવાબદાર ઈસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. Story by Ketan Parmar, Thangadh, Maa News.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.